ઓલી ડીશું ને બીશું બધું લઈ લે.
આ બાજુ બેની બેહી ગઈ કેરી સાફ કરવા.
કયા જોવાની છે ઈ.
જયેશ ઉભા થઈ ગયા, થાકી ગયા.
જયેશ ઊભા થઈ ગયા, એને એમ કે હમણાં વિડીયો બી ચાલુ ઊભા થઈ ગયા કાંઈ. હે માતાજી, રૂપિયા વારી દીજો આમાંથી.
એટલી મહેનત કરીએ તો રૂપિયા દેજો થોડાક કા.
વેડો આવી રીતના નખાઈને નીચે નીચે હોય ને એ અહીંથી ઉતારી લેવાની હાથે હાથ. હવે રેડી બતાવ્યો આમ દાંડલા હોવા જોઈએ. જો એમ કે અમુક તો આવે ને એમ કે દાંડલા વાળી કેરી જોઈએ અમારે, દાંડલા વાળી. ભાઈ મારા પપ્પા તો કહી દે, હાલો બગીચે આવતા રહ્યો. કઈ ના ઘટે હો, આ કાળી કાળી બહુ વધારે થઈ ગઈ. આ કાળી કાળી પડી ને એનું કારણ આ છે કે આમ મહી છે, મહી.
જાતી નથી, બે વાર ગાભો મારી.
આમ જોયું તો કતું સાપી જોયું તો લાગે જ જોઈ, લાગે જ જોઈ. હાલો દસુ, અમે તો જાહુ બગીચે, આવું તારે?
તો હાલ પાણી પી લે.
ગાઈઝ આ બાજુ દર્શનની સેવા કરતા હુઆ મેરે મમ્મીજી. પાણી બાણીની સુવિધા, ચા પાણીની સુવિધા. અત્યારમાં મિત્રો મને એક છે ને વાત યાદ આવી ગઈ, મારી જ વાત છે. અને લગભગ ઉનાળાની સિઝન ચાલુ થાય, વેકેશન પડે ને મારે કેરીની સિઝન ચાલુ થાય. અત્યાર સુધીમાં ગાઈઝ મેં કોઈ દી ઉનાળાનું વેકેશન મનાવ્યું નથી, નથી કે કોઈ દી ગાઈઝ અત્યાર સુધી વેકેશન મનાવ્યું જ નથી. માણસ બધા ક્યાં ક્યાં સુધી ફરવા જાય. અમારે કેરીની સિઝન પૂરી થાય ને પછી અમારે વેકેશન ખુલે, વેકેશન પડે. વેકેશન મહિના દિવસનું પડે, પછી આરામ કરીએ. કેરીની સિઝન વરસાદમાં ચાલુ હોય, વરસાદ ચાલુ હોય છે. અને આમ જયેશ ને બેની પણ આવે છે, તો અમારી સાથે એ પણ આવવાના છે. અને બગીચો બતાવું તમને આજે તો હું, ઠીક છે. અને I think guys આજે હું છકડો કરીને જવાનો છું. છકડો I think નીકળે ને એમાં જવાનું, કારણ કે બાઇક નથી આપણી પાસે, રિક્ષાય નથી. અત્યારે આપણે ફકડ ગિરધારી છે. તમને ગાઈઝ આવી મારી તૂટી ફૂટી લાઈફ જોવાની મજા આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, ઠીક છે. અને આ મિત્રો મેં 30,000ની જોબ પણ છોડી દીધી, કારણ કે આ કેરીની સિઝનના લીધે. કારણ કે મારા ફાધર, મારા પપ્પા છે એ એકલા હોય અને કેરીની સિઝન અમારા માટે બહુ અમૂલ્ય છે.
કારણ કે એમાં 4 મહિનાના રોટલા નીકળી જાય ને ભાઈ એકલા ના પૂગે. હવે એની અત્યાર સુધી તો મહેનત કરી છે ને આપણે એના માટે 2 મહિના ના આપી શકીએ તો શું કહેવાય. એટલા માટે મેં 30,000ની જોબ પણ છોડી દીધી. એમાં કાંઈ કરવાનું નહોતું કામકાજ, બસ જઈને ઊભું રહી જવાનું, એ હાલો હાલો હાલો, કામ કરો કામ કરો. રિક્ષા મળે ને ત્યાં સુધી રાહ જોઈએ. એટલે દુકાનના સીન જ નથી. તો કઈ આ બાજુ બેની આવી ગઈ છે. આ હાથમાં શું લગાડ્યું?
દુખે આ ભાંગી ગયો અહીંથી અંગૂઠો.
હાથ દુખે.
એ હાલથા દુખી જાય ઘડીક થાય. હા, ઓપરેશન કરાવવું પડશે હવે.
સારું હાલો મિત્રો, આગળ જઈએ. જઈશ એક જગ્યાએ ગાડીની મૂકવા ગયા છે, એમાં જવાનું છે રિક્ષામાં, રિક્ષા લઈને જઈએ. આ બાજુ રિક્ષામાં થોડુંક ઓઇલ ઓછું હતું ને એટલે ઓઇલ એને ફૂલ કરાવી લીધું ને આ બાજુ જયેશ આવી ગયા. કેમ છો, મજામાં મિત્ર?
આ મોલા લાગે કરે તો કેરી લઈ.
છે ને? હા યાર, ફાઇનલી મિત્રો પહોંચી ગયા અમે જંગલમાં. સાત ભૂલી ગયા હતા,
કેટલી વાર બીજા રસ્તે સડી ગયા.
ભટકી ગયા રસ્તે. આ બાજુ મામા
સારું ને મામા?
અરે જલસા. આ રાનમાં નીચે
કેટલી વાર રસ્તો એક રસ્તે ને રસ્તે કેટલી વાર ગયા.
ઓલો કે આથમણી સાઈડ ચડી જાઓ, આથમણી સાઈડ ચડી જાઓ, પછી રોડ ઉપર ચડાવી દીધા. તૂટી જાવ ત્યાં વાં મૂકી દેવાની જરૂર હતી.
સાચી વાત છે, એટલું હાલીને વહી જશે ખોટી એટલી સડાવી.
એ વઘા જઈશ. શું હાલે બાકી?
બાપુજી સારું ને?
આ સાફ કરીએ બધું. હાલો, તમારે કરવાનું છે આ બધું. રાતી નથી.
આ કાળી કાળી પડી ને એનું કારણ આ છે કે આમ મહી છે, મહી નથી જતી.
આ જાતી નથી, બે વાર ગાભો મારી હતી નથી જાતી.
એ આ હે ને આમાંથી જ આવી હોય, એના પાનમાંથી જ મહી પડી હોય. ને અમે જયેશ ને બધા કેરી ઉતરવા જઈએ. નાના હતા ત્યારે રાખતા હતા આંબા.
હા, વાહ રાખ્યો તો કાકા તાલાવાડી પાસે ગો બાપો સીધી.
ઓ ચારે બાજુ કેરી કેરી છે, પણ કેરી કાળી પડી ગઈ મહીના. મસ્તી કહેવાય, મસ્તી.
કેરેટ ને અને વેડો કહેવાય. વાહ ભાઈ વાહ, કઈ ના ઘટે હો. આ કાળી કાળી બહુ વધારે થઈ ગઈ. કે જયેશ, કેવો લાગે બગીચો? ખાવ ખાવ, મન પડે એ કેરી લઈ લ્યો, મજા આવે એ કેરી લઈ લ્યો. એક કામ કરો, ઉપર ચડી જાઓ, બગીચામાં જાઓ, ઝાડવા ઉપર ચડી જાઓ. ક્યાં વેડો લાવો મામા, લાવો.
હેઠે તોડો.
હેઠે હેઠી હોય.
ઓલી બાચકી જઈ તો વેડામાં નાખી.
મામા તો આંબા ઉપર ચડી ગયો હો, બાકી ફટાફટ એને. આ મામા આ હેઠા ઊભી ઊભીને ન ઉતારવાની હોય.
આ પુગેલી ને વેડો, વેડો પુગે એ વેડામાં છે, એમાં બાચકી જરી.
ક્યાં?
હા, પેલી દોરી હોતી.
એ વાં પડી.
એને વેડામાં નાખી અને ઊંચું કરી દે વેડો.
હા, બાસકી લઈ આવી આ દોરી વાળી. આ બાસકીમાં હે ને કેરી નાખવાની હોય. આલ્યો જયેશ, જયેશ આ બાજુ જયેશ છે ને વેડો લંબાવે હે આજુ પેલે. પેલી વાર વેડો લંબાવી જયેશ. તો ગાઈઝ, આ છે અમારો બગીચો, આંબાનો બગીચો છે. ખાલી આંબા જ છે. અને આ લોકેશન છે અકાળાથી અંદર દુધાળા ગીર કહેવાય, ગીર કા મામા?
દુધાળા ગીર.
દુધાળા ગીર દેખ સકતે હે ગાઈઝ. ઓલા ભાઈ આખું કેરેટ ભરીને ભાગ્યા હે હવે. ઓ ભાઈ, ઉપડી જાય કે? ભગતસિંહ, ભગતસિંહ છે, ભગતસિંહ. વેડામાંથી વેડી હાથે આંબી જાય તો હાથેથી બાચકું ત્યાં રાખવાનું, બાચકામાં ભરીને નીચે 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 ઉતારી લેવાનું. જો આમ.
કેરી મોંઘી પડે ખાવાની.
મોંઘી પડે ભાઈ, ત્યાં તો કેરીની બજાર એટલી હાઈ છે. એમ કે અમુક તો આવે ને એમ કે દાંડલાવાળી કેરી જોઈએ અમારે, દાંડલાવાળી.
ભાઈ મારા પપ્પા કહી દે, હાલો બગીચે આવતા રહ્યો, જેમ તમને મજા આવે એમ કેરી લઈ લ્યો. આમાં ખર્ચો બહુ લાગે, બહુ ખર્ચો લાગે કેરીમાં, એટલે તો કેરીની બજાર હાઈ છે અત્યારે. મજૂર ઉતારવાના મજૂર મળતા નથી. અમારે આવવું પડ્યું, જયેશ બેની હું મામા એવા છે અને અત્યારે અમે કેરી ઉતારવાનું ચાલુ કર્યું છે. મજૂર હે ને ભાઈ મળતા જ નથી કેરી ઉતારવાના. એક તો મજૂર ના મળવા, કેરી વેડવી, બધાય ખર્ચા લાગે બોક્સના. ચાલો હાલો હજી બન્યા રહેજો વ્લોગમાં. બેની એવા આવી ગઈ છે, કેરી ઉતારવાનું ચાલુ કરી દીધું. એ દાંડલા હોતી લેવાની છે, દાંડલા વાળી તો કેમ ખબર પડે કે વેડી છે, નાખી એક નકર આખડી.
આ દાંડલા, હા તે પણ દાંડલા
તમે બે તો દાંડલા વગરની ઉપાડીએ હો ભાઈ.
વારી કોક કોક તૂટી જાય.
અરે અરે
જો આલે આલે આ દાંડલા વાળી નથી લેતી.
દાંડલા વાળી જ લઈ જઈએ, દાંડલા હોતી. દાંડલો હોવો જોઈએ એમાં, દાંડલો ને એકાદું પાંદડું હોવું જોઈએ તો બોક્સની કિંમત ગણાય. લોકોને લાગે કે આ વેડેલી છે, જો હકીકતમાં વેડો આવી રીતના નખાઈને નીચે નીચે હોય ને એ અહીંથી ઉતારી લેવાની હાથે હાથ.
જો હવે ને
હા બસ જો હવે રેડી બતાવ્યો આમ દાંડલા હોવા જોઈએ. જો ના ભાઈ, રૂલ્સ ઈ રૂલ્સ. આપણે તો એક કેરી મૂકી છે, એક કેરી તોડી, એક
જો ઈ તૂટી ગઈ હો દાંડલા વગરની.
પાડવાની નથી બેન. ચાર ચાર કેરી થઈ.
એમાં કોઈ ખાહે નહીં. સડે હવે ભાઈ હો,
જય બજરંગ બલી.
બજરંગ બલી સડ્યો છે ઉપર હવે. જયેશ ને સડાય ઉપર.
હાલ્યો જયેશ ને દેતો જાવ, જયેશ તમે લેતા જાવ કેરી.
હા જયેશ તમે લેતા જાવ.
મહી આવી ગઈ ભાઈ, હવે બાપોને કોઈ દી આ રાખશે નહીં. હવે આ બગીચો કોઈ દી રાખશે નહીં મારો, કારણ કે આમાં મહી બહુ આવે છે ઝાડવામાં.
મોહી તો બધી સડવામાં હોય.
હા
હા ઈ નો કરવાના ધંધા કરે મામા. પછી કોક કોક એમ કહી દે કે હાલો આમ કરી, એટલે એમ પાછા શરૂઆત કરી દે.
આવી જાય તો સારું એટલા.
નકર કેટલા વરસ આ મૂકી દીધી, 20 વરસ થઈ ગયા છે મૂકી છે એના. હે
હા હાંજે તમને ચાલુ રિક્ષામાં ફોન કર્યો હતો.
અટાણે કામ વાળા કેવા હેરાયનું છે, ઈ બિસાડા જલ્દી કરો જલ્દી કરો કરે. આ બાજુ મોટા હે જો અહીંયા, ઈ લઈ લે.
અમે હે ને લાભ તો બધાને થોડો થોડો દેતા જ હોય, પણ હું
આ ઓલું એક બાસ્કુ લઈ લો, બાસ્કુ ભરી લઈએ. વાં કેરેટ આપી આવો, બાસ્કુ અહીં લઈ લ્યો, બાસ્કુ અહીં ભરી લઈએ આપણે. ત્યાં ભીમો મામો નહીં હોય, ઈ કઈ બાજુ ગયા?
ઈ આમ ક્યાં થઈ છે?
ઇનવે આ બાજુ રાખ્યો,
હા, એની રાહુલ
ઈનો જોવા જાવો જો હે.
એક નંબર કેરી, એક નંબર છે, પણ આ ખોટું છે. જો આ
મોહી કા
મહી છે ને એ ખોટું, આના રૂપિયા ના આવે,
નહીં
એટલા ઓછા આવે, હજાર.
એ
હે માતાજી, રૂપિયા વારી દીજો આમાંથી.
<laughs> એટલી મહેનત કરીએ તો રૂપિયા દેજો થોડાક, વધારી દેજો આમાં.
મામા કહે કે તમે વાતો ઓછી કરો ને ઉતારવા માંડો ગાયે ગા.
જયસ સડ્યા હવે વાંદરાની જેમ.
જયેશ
તો જયસ જો એકાદી હેઠિયું પાડી.
ચડી ગયા ને જયેશ,
જયસ સડી ગયા, ફોરા છે ને એટલે આ મોટા દીવા નો સડી હગે.
આમ કેસ કરવાનો.
હાથી કરતો જ કાંઈ કા ભરાઈ જાય બાસ્કુ. વિડીયો હાટું તો મેં ન્યાથી સેટ અહીંયા આવ્યા.
અમે ગમે ત્યાં જઈએ મારા લાલા. લાય આવો ઘડીક.
હા,
આ બાજુ બેની બેહી ગઈ કેરી સાફ કરવા.
જયેશ ઉભા થઈ ગયા, થાકી ગયા.
જયેશ ઊભા થઈ ગયા, એને એમ કે હમણાં વિડીયો બી ચાલુ ઊભા થઈ ગયા કાંઈ કા. હેલો મિત્રો, અમે હેને થોડા ઘણો નાસ્તો કર્યો છે, ગાંઠિયાનો અને ચટણીનો, વેફરના બબલા, ભોજન ના લઈ જઈએ.
સાફ કરવા બેસી જાવ.
જોરદાર
હાથી મળી જાની ભીમાને કે આ ભીમાને કે મળી જાય.
જબલામ નાખી દીજે એક ગોલો. રેડી, એક ગોલો બનાવીને પછી વિડીયો બનાવતા રહો. મિત્રો, અમે દુધાળામાં હે ને આવ્યા છીએ અને જો આ ભાઈ પાસે ગોલા ખાઈએ છીએ. હું હાલે માવો હે? જયેશ કુમાર વેડો લઈને વર્ગી ગયા છે કેરી ઉતારવા. હું હે ને હું જ ઉતારતો હતો, એ તો અત્યારે એની હવે વેડો લીધો છે. કે તમે એમ કહેતા નહીં કે જયેશ પણ કામ કરાવી.
જો આ વેડો છે અને વેડો કહેવાય, લાકડીમાં છે ને જારી હોય તો એવી રીતના ખેંચવાની હોય કેરીને, એટલે આ જારીમાં આવી જાય. ભાઈ કેરેટ ભરવાના હોય. એક બાજુ સામે છે ને ઢગલો કરેલો છે, ત્યાં કેરી અહીંથી લઈ જવાની. ભાઈ ગરમી બહુ ડેન્જર કામ છે, બહુ જ ગરમી થાય છે. બધું પેક છે ચારેકોર. અહીંયા એને વન્ય પ્રાણીની બહુ આફત આવે. સિંહ બી જોવા મળે કે અહીંયા આવે કે હાવેજ બાવેજ જોયા તમે અટાણે? હે હા કે ખાલી હા? આ બાજુ બોક્સ ભરાય.
દે દે મામાને.
એ તું સોડા પી ગઈ? લાય પાણી દે, લાય લાય.
ઈ મામાને દે.
મામાને દેવા જઈ. હે તો ડાઈ થઈ ગયો કતુ, કતુ ડાઈ થઈ ગયો.
લેતા જાવ થોડાક આમાં તે આઈ પાછા મૂકી.
આ બાજુ ધ્રુવીન કતુ બેનીન ખોડામાં બેહી ગઈ.
કેરીન ઢગલા ઉપર બેસી જાવ, આ ત્રણે પૂરી દીકરી કે જો
આ બાજુ છે ને લાઈવ રસોડું ચાલુ છે.
રસોડું લાય છે, રસોડામાં એક ટેસ્ટ.
લાઈવ રસોડું, ચા બને છે.
એ જયેશ, એક વિડિયો ઉતાર્યો આંબાનો ને બધીનો સીન આવે એવો મસ્ત.
આયા હે ને પછી છેલ્લે છેલ્લે જાવા ટાણા અહીંયા ઉપર ચડીને ફોટા પાડ લેવું માસડા ઉપર.
જયેશ, આંબાનો ને બધું.
બોક્સ પેકિંગ કરવાનું ચાલુ કરી દીધું છે.
બે બે બેનો આપણે વિડિયો ઉતારે.
ગરમી છે ને એક નંબર છે ગરમીથી, ફૂકાતું જ નથી.
બધીનો મસ્તીનો આંબાનો ને બધીનો ઉતાર લે.
એ કતુ કેરી તોડી નાખી.
એ આ થીરડ છે તો તતડ છે, તું સેટી રે. એ ધુવી, ઓય ઓય, આયા આવી જા.
આમ જોયું તો કતુ સાપી જોયું તો લાગે જ જોઈ, લાગે જ જોઈ.
આ ઓલા મોટા કઈ ની ઓલી તો જો. આ જોવું હોય તો આયા જોવ ને. આ સાપી બંધાણી છે સાની.
એ પીગી બુટકી. હે પાર્સલ જયેશ ને આપ્યો તો ઈ આજ કદાચ વેડો પૂરો ન થાય નહીં જયેશ. અમે તો છે ને હાથે હાથે આમ આવી જાય ને એવું કરીએ છે. હું જયેશ તો છે ને હાથે હાથે કેરી અંબાઈ જાય ને એવું કરીએ છે. વેડો બહુ હાથમાં પકડી પકડીને હાથું થાકી જાય, હાથું રહી જાય. એટલે હે ને હાથે જો આમ આવી જાય ને ટન ટણાન કહેવાય ને દાંડલાવાળી કેરીઓ, દાંડલાવાળી દાંડલાવાળી વેડેલી વેડેલી.
કેરેટ ભરી અને જવા દઈએ. એક બાજુ મામા ને બધા બોક્સ ભરે ને એક બાજુ અમે વેડી વેડીને એને દેતા જઈએ. બી કન્ટિન્યુ વ્લોગમાં ગાઈઝ, બન્યા રહેજો. તો હું ત્યાં ઉપર ચડી હતી, એને એમ કે હું કેરી વેડવા ઉપર ચડો તો અહીંયા કેરી કઈ હતી નહીં. એક કામ કર, આગળ હજી ક્યાં કઈ છે, આ જો ઓલી બાજુ જાજો, એ હેતલ ઉતારે ન્યા જા, મારજે ઠેકડો. આ બાજુ કતું ને ધ્રુવીને જ મજા આવી ગઈ હો. બાકી ધ્રુવી કતું એટલેથી કઈ ન થાય, હેઠી પડે તો બસ. એ અમારથી ઉપર છે ની છોકરાઓ નહીં. ઓ ભાઈ, જો હવે મમ્મી ઉપર ચડી આંબામાં, જોયું પૈડની. એ મમ્મી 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 આંબા ઉપર ચડી ગઈ.
આમ તો કેટલી તો તોડી ગઈ એથી.
જા લઈ લે, જા ત્યાંથી. એ પડી, એ બધે લેવાની જ છે, લેમાં ટેન્શન.
બોલતા તો આવડતું નથી. એ બાપુજી આલ્યો, બાપુજી આલ્યો.
બતક.
એ મામાના છે કાગળ. ધુવી ધુવી તોડમાં.
એ ધોઈ રેવા દે ને દીકરા.
ફાઇનલી મિત્રો 50 બોક્સ કેરી ભરાઈ ગઈ છે.
કામ કરીને બેસી જાય ને પછી લવક લવક થાય.
50 બોક્સ કેરી ભરાઈ ગઈ, 50 બોક્સ. તાર નામ શું છે?
આલ્યો.
આ બાજુ મિત્રો 100 બોક્સ હવે છે ને કમ્પ્લીટ ભરાઈ ગયા છે. કતોય બોક્સ ગણવા લાગે છે. હવે મિત્રો એને હે ને બોક્સને બાંધી વજન કરી, પેલા વજન કરી પછી બાંધવાના, પછી જવા દેશું વેચવા માટે. આ બાજુ બેનીને જયેશને પૂછે ઘેરે આવીશો કે?
હવે જોઈએ, કેસે પૂગીએ એટલે.
હાલો ને ભાઈ, હવે સવારે પાછા આવી જાઉં અહીંયા, કા પછી ઘેરે વહી જઈએ. હે બેન આવી ને જોઈએ હવે કા.
ના બાપા, તો નાવું ધોવું ને કપડાં પાછા કામ પહેરી નાખ્યું.
હા ભાઈ, હાંજે આવી જઈજો પાછા, સવારે આવી જઈજો પાછા હાંજે હું.